હેલો મિત્રો, રામ રામજી, કેમ છો બધા? મજામાં? બસ અમે પણ મજામાં. આજનો દિવસ છે સન્ડે અને આજે બહુ મસ્ત શાંતિવાળી નિરાંત જગ્યામાં જવાના છીએ. બન્યા રહ્યો આગળ.
તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ દળવા માતાજીના મંદિરે. તો ચાલો આપણે માતાજીના દર્શન કરીએ.
બાજુમાં રમકડાની શોપ જોવા મળશે, પછી શ્રીફળની અમુક દુકાનો જોવા મળશે. જેમ જેમ આપણે આગળ હાલ્યા જાય એ રીતે પહોંચી ગયા છીએ. અહીંયા છે માતાજીનું મંદિર અને અહીંયા ફોટો શૂટિંગ અલાઉડ છે. પછી અહીંયા પછી શ્રીફળ વધારવાનું છે. અંદર ફોટો શૂટિંગ અલાઉડ નથી, એટલે આપણે કરેલું નથી. અંદર દર્શન શાંતિ થઈ ગયા છે, હવે ફોટો શૂટ કરી લઈએ. હાલો, અહીંયા દર્શન કરીને શાંતિથી આવી ગયા છે.
માતાજીના દર્શન કરી લીધા આરામથી, નિરાંતે.
હા હા,
માતાજીના મંદિર આવીને મજા આવી ગઈ, આમ સુકૂન થાય, મન આખું શાંત થઈ જાય.
હા, મન આખું શાંત થઈ જાય નહીં? નહીં, દર્શન થઈ ગયા છે માતાજીના મંદિરે. અને બીજું કાંઈ?
બસ તો મજા આવી ગઈ છે અત્યારે.
બહુ જોરદાર બધા અહીંયા ફોટોને પાડે છે. આ બાજુ શ્રીફળ વધારવાનું સ્થાન છે, આ બાજુ માતાજીનું મંદિર છે અને બહુ મસ્ત એવી જગ્યા છે. આ બાજુ આવીને સીધા હાથમાં હાથને ધોવા હોય તો બહુ જોરદાર. સાઈડ માતાજીના લોટા તોડ્યા હોય તે છે દર્શન કરવાનું સ્થાન અને બધા શાંતિ દર્શન કરે છે અહીંયા. પ્રસાદી લેવાઈ ગઈ છે અને ફરી રેસમાં બેઠા છીએ હવે. મિત્રો, થઈ ગઈ છે, શાંતિથી દર્શન કરી લીધા છે. અરે અર્ચનાબેન, પ્રસાદી પણ લેવાઈ ગઈ છે અને હવે આપણે સીધા જઈએ, આગળ જઈએ, જોઈએ. તો અહીંયા છે મંદિર અને અહીંયાથી બહાર નીકળતા જ માતાજીની ચૂંદડી છે, બધી વસ્તુ એવી માતાજીની છબી છે, એ આપણે લેવી તો કોઈને મળી જશે. પ્લસ અહીંયા ટોયસ બાળકોને મળી જશે. જો અર્જુબેન રિયા હાઈલા આવે છે, આ બધી વસ્તુ છે.
તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ક્યાં?
પરબ પરબ પરબ.
હે હા, 2 કલાકનો સફર કરીને પહોંચ્યા છીએ.
અને આપણે હા, બે
અને આમ વરસાદ જેવું બહુ મસ્ત જોરદાર વાતાવરણ છે.
વરસાદ આવી જાય, મજા આવી જાય, ઠંડક જેવું થઈ જાય.
હું કે આવશે વરસાદ? વરસાદ આવશે?
લાગતો મને તો નથી કે આવશે, ઠંડુ ઠંડુ વાતાવરણ
મને તો એવું લાગે વરસાદ આવશે, છાંટા ઝીણે ઝીણે આવે છે. આગળ આપણે જોઈએ છીએ. હે હાલો જોઈએ.
જોઈએ. હાલો, બે બે મોબાઈલ તો પછી
ઓહો ઓકે, હાલો તો હવે જઈએ અંદર. હાલો જઈએ. ગુલાબ છે, તમે જોઈ શકો છો મિત્રો. વરસાદ આમ ગાજી રહ્યો છે, વરસાદ ગાજી છે. પહોંચી ગયા અહીંયા. બહુ મસ્ત શાંતિવાળી જગ્યા, નિરાજ છે હાવ. હે
હાવ નિરાય છે,
હાવ શાંતિ છે ને, શાંતિ છે અહીંયા અને મજા એવા કરે.
હાવ શાંતિ.
ઠંડુ વાતાવરણ છે, થોડી એવી ગરમી છે બટ થોડુંક હલે.
હવે થોડું ઘણું મને લાગે છે કે હવે થોડોક વરસાદ આવવાની શક્યતા છે એમ.
વરસાદ આવશે આવશે જોજે.
જોઈશું,
તું ના પાડતી હતી, હું હા પાડું છું. જોઈએ છે વરસાદ આવે છે કે નહીં.
થઈ છે.
રેડી? આવી રીતે વાતાવરણ બધું જોવા મળે છે જોરદાર. અને અહીંયા ફૂલ, અહીંયા ક્ષીરસાગર સાફ થાય છે, અર્ચનાબેન છે. અને મસ્ત વાતાવરણ. અંદર શૂટિંગની તો મનાઈ છે, એટલે આપણે અંદર જઈ આવીએ. હાલો તો મિત્રો, દર્શન કરીને શાંતિથી બહાર નીકળી ગયા છીએ, પણ અંદર શૂટ કરવાની મનાઈ છે, શૂટ નથી કરી શક્યા.
હા,
હવે આગળ જાય. હાલો તો આ સાઈડ ફોટોનું લોકેશન બહુ એક નંબર આવેલું છે.
યસ.
બધા સાઈડ ઘણા બધા આરામ કરે છે, ઘણા ફોટો પાડે છે અને આપણે આ સાઈડ આગળ હાઈલા જાય છે. હાલો જાય. તો મિત્રો આ સાઈડ છે બધું મસ્ત. પછી અહીંયા અંદર પણ વિઝિટ કરીએ, ધુઓ ચાલુ છે ને આટલી બધી જગ્યા છે બહુ જાજી, માણસોને શાંતિવાળી જગ્યા. આપણે આગળ થોડીક રેસ્ટ કરીએ. અર્ચનાબેન આગળ જાય છે. બહુ મસ્ત લોકેશન છે. આગળ આવતા આપણને આ ટાઈપનું મસ્ત લોકેશન જોવા મળે છે કે અહીંયા ફોટોગ્રાફી થઈ જાય એક નંબર, બહુ જોરદાર ફોટા પડી શકે અમે. થોડા ઘણા માણસો પણ છે, પણ વાંધો ન આવે ફોટોગ્રાફી કરવા માટે. જોરદાર લોકેશન. અને આગળ આવતા કંઈક આવું લોકેશન જોવા મળે છે. ભોજનાલયની આગળનું લોકેશન છે. અને ભોજનાલયમાં જો કોઈને ઓલું થતું હોય તો આખે આખો ભોજનાલયનો મેપ છે, પોઝ કરીને તમારે જોઈ શકો છો. તો મિત્રો અહીંયા ફોટા પાડવાનું લોકેશન એક નંબર છે.
મારો મોબાઈલ જાત તો સીધો.
અને વિડીયો કોલમાં આવી ગયા અમારે. આ શું છે? આ કાંઈ બ્લોગમાં કેવો
હાય. <laughs>
ઈશાબેન આવી ગયા. હા, મોરબી તમે બ્લોગમાં જોઈ આવી છે. હતનાબેન વાતો કરે છે.
હા, આપણે પરબનું મંદિર બતાવી વિડીયો કોલમાં.
હા હા, કંઈક બોલે હવે. હાલો ફોટો બોટો આપણે શૂટ કરી લઈએ મિત્રો, મળીએ પછી આગળ.
યસ,
એને યાર મારા ફોટા પાડવાનું કોઈ હરખા ફોટા નથી પાડી દેતી, બોલો.
તો હું હરખો ઉતારું.
હું યાર મસ્ત એના ફોટા પાડી દઉં, પણ એ હરખા નથી ફોટો પાડતી નથી, રીલ્સ બનાવતી.
હું છે ને હરખા જ પાડું.
પણ એને નથી જ ગમતા, ગમે એટલો સ્લો મોશનનો વિડીયો હરખા.
બધાને ફોટા પાડતા જ નથી આવડતું યાર. મોસ્ટ ઓફ બધા ભાઈ બેન આવું થતું છે, ભાઈ યાર મસ્તીના ફોટા પાડી દઈએ ને તો બેન કોઈ દી સારા ફોટા જ ન પાડી શકે યાર. હવે શું કરવું યાર, હવે તો ફોટા તો હરખા પાડતા આવડે ને, બીજા પાડી દે તો કેવા ગમે.
એ ભાઈ આવડતો હોય એને નથી ગમતા, ગમતા નથી.
ઉપર વરસાદ ફૂલ અંધારી ગયો હે ને વાવું વાવું હે. અર્ચનાબેન તો ફોનમાં બીઝી હે અને આપણે હવે નીકળીએ સીધા ઘર તરફ.
હા હા,
ત્યાં વરસાદ આવે પહેલા ભાગીએ. હાલો હવે જઈએ. અર્ચનાબેન આગળ હાલ્યા જઈશ ધીમે ધીમે. પવન છે બહુ મસ્ત જોરદારનો. હજી આપણે આગળ આગળ હાલ્યા જઈએ છીએ.
એવું હવે તો મને લાગે જ છે કે હેને વરસાદ આવશે, કારણ કે Junagadh પાસે ને અત્યારે બહુ વરસાદ છે.
વરસાદ આવશે. હમણાં ફોન આવ્યો જુનાગઢથી, કોલ આવ્યો જુનાગઢથી, ભાઈ વરસાદ છે ફૂલ જુનાગઢમાં અને અહીંયા પવન ને ચાલુ થઈ ગયો.
યસ, થોડોક બહુ વધાર્યો.
ઉપર જોઈ શકો છો બહુ મસ્ત કાળા કાળા વાદળો છે. ઘરે પહોંચો તો વરસાદ તો લગભગ આવી ગયા છે ને આવશે, તમને બતાવશું. રેડી જોઈ હાલો. ઓહો મિત્ર, વાતાવરણમાં ચા પીવાની મજા આવે હોય એક નંબર.
ઓહો, તો કઈ ચા બા પીતા નથી. આ પણ આમ ચાનો ચસ્કો કઈ નહીં, એટલે આપણે તો કઈ નથી પીતા. ભાઈ પી લે પછી હાલો આપણે આમ આગળ જાય.
નાસ્તો કર્યો તો આ બેનને તો ફેવે નહીં, ત્યાં પડી ગયા ઢગલા કરી લીધા.
ભલે એને ચા પી લીધો તો આપણે પડીકા ન લેવા પડે, એટલે લઈ લીધા આપણે.
હા હાલો જઈએ.
યસ, જઈએ.